નમસ્કાર, હું છું ધ્વની રોહિણી. ABP Asmita ના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. 22 જાન્યુઆરી દેશ માટે સૌથી મોટો અને ઐતિહાસિક દિવસ કે જ્યારે રામ મંદિરમાં રામલલાની, લક્ષ્મણજીની, સીતાજીની અને હનુમાનજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારી અત્યારે ચાલુ છે. પ્રધાનમંત્રી મોદી 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરશે મૂર્તિઓનું અને માત્ર અયોધ્યામાં જ નહીં, દેશભરમાં ઉત્સાહનો માહોલ છે. પ્રયત્નો તો એવા જ છે કે દિવાળી આપણે બીજી વખત મનાવીએ, નવા વર્ષે પહેલી દિવાળી 22 જાન્યુઆરીએ મનાવાય તેવા પ્રયત્ન અત્યારે થઈ રહ્યા છે. હવે ઘણા બધા લોકોને અયોધ્યા જવું હોય, સ્વાભાવિક રીતે જ આટલો મોટો દિવસ છે, ભગવાન રામના દર્શન કરવા માટે અયોધ્યા પહોંચવું હશે. ટ્રેનમાં બુકિંગ ફૂલ છે, ટ્રેનની ટિકિટ્સ મળી નથી રહી, વેટિંગ બી ઘણું લાંબુ છે ટ્રેનમાં અયોધ્યા જે જઈ રહી છે ત્યાં. ફ્લાઇટ્સના રેટ્સ બહુ વધારે છે, ફ્લાઇટ્સ પણ લગભગ એવું છે કે ફૂલ થઈ ગઈ છે 22 જાન્યુઆરીના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેના કારણે. બાય રોડ તમે જઈ શકો છો, એક ઓપ્શન છે, પણ એમાં પણ ઘણા કલાકોનો સમય લાગતો હોય છે. પણ જો આપે અમદાવાદથી અયોધ્યા પહોંચવું હોય, Gujarat થી અયોધ્યા પહોંચવું હોય તો તમે કઈ રીતે જઈ શકો છો? ત્રણ રૂટ છે, એ ત્રણેય રૂટ ક્યાં ક્યાંથી પસાર થાય છે, આપ કયો ઓપ્શન આપને વધારે સારો રહે છે એ આપ આ વિડીયો પછી ડિસાઈડ કરી શકશો. જો આપ અમદાવાદથી અયોધ્યા જવા માગો છો તો એના ત્રણ રસ્તાઓ છે. સૌથી પહેલો રસ્તો છે અમદાવાદથી ગોધરાનો. અંદાજે 26 કલાક જેટલો સમય લાગે છે આ રૂટ ઉપરથી અયોધ્યા જવું હોય તો. અમદાવાદથી ગોધરા થઈને મધ્યપ્રદેશના ઇન્દોરથી આગળ વધીએ તો શિહોર આવે છે, શિહોરથી વિદિશા, વિદિશાથી સાગર, સાગરથી છતરપુર, છતરપુરથી બાંદા, બાંદાથી રાયબરેલી અને રાયબરેલીથી અયોધ્યા. આ એક રસ્તો છે કે અમદાવાદથી અયોધ્યા આપ જઈ શકો છો, પણ આ જે રસ્તો છે એ 26 કલાક લાગે છે જો તમે બાય રોડ જાઓ છો, કેમ કે અત્યારે ટ્રેન્સ, ફ્લાઇટ્સ ઓલમોસ્ટ ફૂલ થઈ ગઈ છે. તો તમારે જવું હોય તો બાય રોડ એક સારો ઓપ્શન છે. તમે ભલે તમારી પોતાની ગાડીથી ના જઈ શકો, પણ સોલ્જરીથી તમે જઈ શકો છો. ઘણા બધા ગ્રુપ એક સાથે મળીને બાય રોડ તમે જઈ શકો છો. તો રસ્તો કયો સિલેક્ટ કરવો એ પણ તમારા ઉપર હશે. આ એક રસ્તો બાદ કરીએ મધ્યપ્રદેશ થઈને જે અયોધ્યા જાય છે, જેમાં 26 કલાકનો સમય લાગે છે. એ સિવાય જે બીજો રસ્તો છે એ છે હિંમતનગર થઈને અયોધ્યા જવાનો. એમાં લગભગ 23 કલાક અને 21 મિનિટ જેટલો સમય થાય છે વાયા NH 27થી જવાનું. જો આ રસ્તાની વાત કરીએ તો અમદાવાદથી હિંમતનગર, હિંમતનગરથી રાજસ્થાનના ઉદયપુર, ઉદયપુરથી આગળ વધીએ તો ચિત્તોડગઢ, ચિત્તોડગઢથી સીધા રાવતભાટા, ત્યાંથી કોટાથી પસાર થઈને કોટા બાયપાસ જવાનું, બારા અને તેનાથી આગળ વધીએ તો ઝાંસી થઈને ઉરઈ, ઉરઈથી કાનપુર, કાનપુર બાયપાસ સીધું લખનઉ અને લખનઉથી સીધા અયોધ્યા. તો આ બીજો વે છે, બાય રોડ તમે આ રસ્તા ઉપર જઈ શકો છો, જેમાં 23 મિનિટ, 23 કલાક અને 21 મિનિટનો સમય લાગે છે. લગભગ 1307 કિલોમીટરનો આ રસ્તો છે. નેશનલ હાઈવે છે એટલે કદાચ ભલે અંતર ઓછું છે પણ સમય વધારે લાગી રહ્યો છે અને સ્વાભાવિક રીતે 22 જાન્યુઆરી જેમ જેમ નજીક આવશે તો આ બધા જ રસ્તા તમને ફૂલ ટ્રાફિકવાળા દેખાશે. ત્રીજો એક રસ્તો છે જ્યાં સૌથી ઓછો સમય લાગે છે, 22 કલાક અને 24 મિનિટ. આ રસ્તો અમદાવાદથી મોડાસા, મોડાસાથી ડુંગરપુર, ડુંગરપુરથી ઉદયપુર, ઉદયપુરથી આપ નાથ દ્વારા ડાબા હાથે નાથ દ્વારા, ત્યાંથી ભીલવાડા, ભીલવાડાથી શાહપરા, શાહપરાથી દેવારી, ત્યાંથી ટોંક થઈને નિવાઈ, નિવાઈથી લાલસોટ, મહેંદીપુર, ફિરોઝાબાદ બાયપાસ, શિકોહાબાદ, સૈફઈ અને આ રસ્તા ઉપરથી જો આપ જાઓ છો તો લગભગ 22 કલાક જેટલો સમય લાગશે. ત્યાંથી લખનઉ થઈને લખનઉથી બારાબંકી અને આપ અયોધ્યા પહોંચી શકો છો. આ સૌથી ઓછો સમય લે એ વાળો રસ્તો છે. 22 કલાક જેટલો સમય અહીંયા થાય છે અને લગભગ 1317 કિલોમીટર, 1317થી 1362 કિલોમીટરનો આ રૂટ છે. તો અત્યારે સ્થિતિ એવી છે કે જો તમારે અયોધ્યા પહોંચવું હશે તો તમને ક્યાંય ટ્રેનમાં જગ્યા નહીં મળે, ફ્લાઇટના રેટ્સ પણ ઘણા વધારે હશે અને જેમ જેમ 22 તારીખ નજીક આવશે તેમ તેમ ફ્લાઇટ્સ પણ ઓલમોસ્ટ ફૂલ થઈ ગઈ હશે. તો તમારી પાસે ઓપ્શન એક જ રહેશે, બાય રોડ. અને બાય રોડ જો જવું હશે તો અમદાવાદથી અયોધ્યા આ ત્રણ રસ્તાઓ છે જેના થકી આપ પહોંચી શકો છો અયોધ્યા. 22 જાન્યુઆરી ખૂબ જ મહત્વનો દિવસ છે અને સૌ કોઈ ઉત્સાહિત છે, કેમ કે એક સપનું હતું રામ મંદિર, રામ મંદિર વહીં બનેગા જહાં રામ લલ્લા કા જન્મ હુઆ. આ સપનું હવે સાર્થક થઈ રહ્યું છે. અયોધ્યામાં રામ મંદિરના આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આ પડે પડની ખબર આપની ચેનલ ABP Asmita અને અમારા સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર આપ જાણી શકશો. આપ અમારા સોશિયલ મીડિયાના યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર ઉપર અમને ફોલો કરીને દરેક અપડેટ્સ પણ જાણી શકો છો. નમસ્કાર.